એનો સરપંચ બની ગયો હતી, કોમ તો કરતો નહીં, એનાનો સરપંચ બન્યો શિખર. એ સરપંચ,
ઓ માધાભાઈ,
તમે સરપંચ તમારે કોમ હોય એમ કેજો પેલા.
અલ્યા એટલે પણ ઘરમાં કોમ હું હોય તે બધાનું કોમ સારું કરવાનું હોય,
સરપંચ બની હું કોમ તો કરતા નહીં.
જો બધું કામ કર્યું હોય.
કાલે મારા છોકરાને સહી કરવાની હતી તે તમે ચો ગયા હતા એમ કેજો પેલા.
હું તો પોણી વળી તું તીકન જતો.
એ બધું અમાર ના જોવાનું, અમાર ના જોવાનું હોય બધું.
હા, અરે પણ મારે શું કરવા યાર?
તો મારા છોકરાને પેલા એના પર સહી ચમ ના કરીને કેજો પેલા.
એ તમે મોકલજો, કાલ હું કરી દઈએ બસ.
હા, કાલ બાલે મારો છોકરો ફેલ થયો, ફેલ થયો.
હા, ફેલ થાય તો હું એવું કરું તાન.
એ મારે નહીં જોવાનું, આવું બધું તમારે ભરવું પડશે, બરાબર? સરપંચ બન્યા હોય ને તે કોમ કરવું પડશે.
હા હા, તે તો કરી દઈએ બસ.
પણ તમે હાજર ચમ નતા તેમ કેજો પેલા.
પણ મારા પોણી વળી તું કોમ તો હોય કે એક ના એક ગોમની ગોમની હો રાખવાની મારા.
એ અમારો પ્રોબ્લેમ નહીં, એ બધું મારે નહીં જોવાનું. આ ઘરના 8 સભ્યો હતો ને, 8 વટ આલ્યા તમને.
તે હું નવાઈ કરી હે પણ ઈમો હું નવાઈ કરી હે?
હું નવાઈ કહી તો તને સરપંચ લાવવા તો અંગૂઠા ગહાર્યા અમે.
આ પણ આવા ગોધા ના મારશો
તમે કોમ કરતા ને ગોધા મારા પણ બોડા મેલું એ પર અમાર તું પર
તો પછી આ કોમ કોણ કરશે? સહી કરવાની હે
તે અમે ચો કરો, તમે તો ના હોય તો સારું હતું. એના અમે અંગૂઠા બધા ગહી દીધા.
તેવું કરવા તા ગયા તા કઈ અંગૂઠા
એ તો તને લાંબા ગયે તું, તને લાંબા ગયે તું. હજી તો દાદાગીરી તો ઓછી થતી જ નહીં.
સહી ગાંઠા નહીં થાય પછી તાન.
કોમ કરી દેજે, કોમ થઈ જવું જોઈએ, નકર હું તો કાલ તો પટાઈ દઈએ, ઘોઘરી દબાઈ દઈએ.
હા થઈ જાય જો.
તાણ વળી સરપંચ બને એમ કોમ કરતા નહીં. એ ઉપરી જાઓ રાતે રાત, ખબર નહીં તમને હજી મારી.
હા હા થઈ જાય થઈ જાય.
કોમ થઈ જવું જો.
મારી માની શગન એવા મારે છે પણ હા ખો હું બધા ગોમનું સારું વિચારતો હોય. મારે વળી એક તો પોણે વળી તું તે વળી થોડો મોડો પડે. એ છોકરો ચાણે મારા ઘેર આવ્યો મને ખબર નહીં. ફોન કર્યો તો સારું હતું તે હું વળી ઘેર આવ્યો ડાયરેક્ટ. મારે પણ ના આખો આખા ગોમને જઈને કહું કે મને માર્યો અને મને માર્યો. આ ખોટા તમે મારે છે ને આજ તો બદલો લેવો જ છે તમારો.
માધા, એ માધા, માધા ચો જે લે, ચો જ્યાં તાર મારા છોકરા મારે લાફા મેલે છે, કહીએ દીધા છે.
મારા કાકો ઘેર નહીં, એ તો હેતમજી આવી ચાલ ના દીધે. હા, આ ચીકન રોજનું થઈ ગયો.
તાર રોજનું તો કોઈક માથાનો ભટકે જાય ચાલશે 1 2 3.
હાર આવે એટલે કહે તો
હું આવે એટલે કહે કે જે પાછો તું.
હાર કહું આવે એટલે.
હા, નકર કોક ભટકી જાય તો બધું તોડી નાખીએ,
હાર કોણ ચોરાઈને તો
તોડી નાખે. હજી ખબર નહીં તમને હજી.
હાર જોઈએ તો કહું.
એ તો અમે જોજો તારે રાતમાં બાદે બોડું મારા જ ફોડી નાખવું છે એ કાકાનું તો.
આ કાકો રોજ ગમે લડે લઈ લઈને આવી હરખી રીતે જીબ્બાય નહીં દેતા. આવીને એટલે આજ તો મારવા જ છી.
ચોકન જ્યાં શિખર આરે આરે આસુભાઈ, એટલે ચોકન જ્યાં.
બોલો ધનભા. આવો આવો, એ આવો.
હા, મજા. બોલો. ગામમાં આપણે મીટિંગ રાખેલી હા, તે હમણાં આવજો.
ચલો, ચમ મીટિંગ રાખી હતી?
એ તો સર મીટિંગ હારું એક લોચો પડ્યો.
ચલો છો.
પેલો મહાદેવ સરપંચ હું તો એ મને આવીને મારી ગયો કે મારા છોકરાને કે સહી ના કરી, ઓમ ના કરી, ઓમ ના કરી, મારી ગયો અને જાફા મેલ્યા મને કોઈ કોઈ નહીં.
હા, ભલે. આ માધુ
એ સમજાવું એને વાત ન મેલે.
માધુ
આ તો બધા બધા કેવું હોય ને કે મીટિંગ આવો અને એને પેલી કરો, એ સમજાવું.
માધુ તો અરે હા હા, કી આવો.
તમે આવો હમણાં હો, હું એટલે બીજો કહેવા જઉં. શું કીધું? તમે જલ્દી આવજો પાછા હો.
હા હા હા.
હા.
હાય, આ હવાનો પાળ્યો નાખું છું, પેલો તો આવ્યો નહીં ને પૈસા લઈએ તોય હું નકોમાં. 10 વાગ્યાનું કીધું તું, 10 વાગે છે, હું એ ભૂલી ગયો. હવાનું કીધું છે ને કાંઈ જઈએ વેલા. હજી તો 10 વાગવા આવ્યા પણ હજી સુધી એ ચોય દેખાતો નહીં. શું કરું મારે? એના મજૂરી આલવી એ મારે તો નકોમી પડે છે. હાય, થાચી ગયો હું તો નાસી નાસીને હવાનો. હાય,
ઓ લાવ હું નાખી દે, ભૂલ થઈ ગઈ હો, મોડું થઈ.
ચોકન જતો હવાનો આખો દાડનો.
એ પેલું થોડું કોમ હતું એટલે,
આખો દા કોમ કોમ કરું.
મારે થોડું કોમ હતું એટલે ભૂલ થઈ ગઈ. આવું આવી ગઈ તું વહેલા હો.
રોજ વહેલા આવતો હોય મજૂરી નહીં આલું કઈ.
ના ના, એવું ના કરતા, હું આવી ગયો કમ્પ્લીટ. આજ તો ભૂલ થઈ ગઈ હો, માફી માંગુ.
તાન 10 વાગ્યાના કહું કે ચારના આયા નહીં હજી
હા, એ તો ભૂલ થઈ ગઈ, આવું આવું નહીં પેલું એ કરવું હો.
કોઈ. આમ આવી જતા
અને વાપરો 500ની જરૂર હતી.
નહીં માલિક આવતું નહીં, વહેલા પૈસા લેવા આવી જો.
હા સારું હેડો, નહીં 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 લેવા બરાબર.
હા, હું ના નાખતા હું જાઉં ઘેર.
હા રે જતો રહ. આ તો થોડી નસ પેલી દબાણી હે મારી હાથની, નકલ્યા પેલા સરપંચને તો ભમાઈને આવ્યો, ઓને પસારી નાખું, આમ ટોટિયા જલ આમ ફોદા કાઢી નાખું, ઊંચો કરીને પસારું ને બે દોન તો ફોદા નેહરી જાય ના. પણ આ તો ને પેલી થોડી દુબળી નસ છે ને એટલે થોડું પેલું કરવું પડે. પૈસા તો આવું નહીં આલે તો વાંધો નહીં. આ તો પેલા લાખ રૂપિયા લીધેલા ને એટલે આપણે બોલાય ના, નકર પાછું આખા ગામમાં કહી દે એટલે બોલતો નહીં. ના કહ્યું હોય ને આ એમના જેટલા ને એટલા તો એમ ફોદા કરી કરી મેલું, હજી ઈવાન ચો ખબર. પણ આ તો થોડી દબાણમાં એટલે બોલવું બોલાય ના આપણે. પાછું પાળીઓ કરવા દે કઈ તો જેવો પણ કરવા દે.
તુજે લે હડો કો મીટિંગ છે અને એક ધોકું લાતા આવજો.
બોલો બોલો. લેડો. ડોકુ બોકુ લેતા.
ઓ પેલા માધાલાલ ના ઘાટમાં આવે છે, તાનો મારીએ તાન મીટિંગ છે ભાઈ, ખબર છે?
લેડો દે. મીટિંગ. ઓ પેલો આવ્યો તો સરપંચ બોલાવો.
હા, લે હડો તાન જઈએ.
ઓ.
પેલા કોણ ખબર?
ના.
કોણ ખબર?
ના.
માધુલાલ છે. ઉભા રહો, ઉભા રહો.
માધલા એમ.
તઈ બોલશો, તઈ બોલશો.
ઓ તારું ભલું થાય કાલ મુઢા, કેમ આમ કરું,
હું હો, હું તો શું પણ રાય છે એટલે મીટિંગ રાખી છે સરપંચ હેડો સરપંચ ના ઘેર.
આમ કેમ કરું? મારી અને રાર આવી વળી
ગમો દાદા થઈ ગયા છો તે વળી
તો દાદા તો હું કઈ ન હોય, તમને ખબર નહીં હોય.
અદેશ.
લેડો, મીટિંગમાં લઈ લેડો પેલા.
અને સરપંચની મીટિંગ તો સરપંચ નો હોય આબુ પડે, હું ના જઉં.
હા, ઓહો, ફોન કોક કરવું પડે.
ઉઠાઈ લે.
મીઠાઈ નું કે મીઠાઈ
હા, મીઠાઈનો કે.
હું કહો, ચાન પાપડી ને ગોઠિયા બધું રાખ્યું કે.
હા, ચોકન રાખ્યું કર
ઓહો, નાસ્તો હેડો, અમે ચો ખાવા મળે તમને
તો આબુ તો પડશે. હાલ અમે આ પાડીઓ કરી કરીને તો ભૂખ લાગી જબર.
તો તામ પછી તમે.
પેલા માલિક ના ભમાય ને તે નાસ્તો લઈને આવ્યો નહીં, બોલો.
હા,
બહુ
આમાં બાપા ને ઈકન તો હેતમ કોમ કરવા લઈ ગયા તા તે ચોકણી
હા, એટલે એ તો મજા આવી.
આ ઈવન તાસ વધી ગયો.
હોવ, કોક વાત મળી હે.
આ આયા જો
મીઠાઈ મીઠાઈ જબરું. હા, એક તો મીટિંગ.
અને ઉભું લે, તારો ત્રાસ
ઉભા રહો, ઉભા રહો.
એ
વધી ગયો.
એ ઉભા રહો, ઉભા રહો.
હાકો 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 હાકો.
બરોબર,
યાર જે એક તો બોલ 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 હવે મારી વાત ઈવન મીટિંગ
અરે તું ઉભો ઉભો, ઓય વાત કહું તને, પેલી પોટલી ચાર વાઢવાની કીધી હતી, ચમ ઓય રાખ્યું?
ઓમાજે.
એટલે પેલો જોન આવ્યો તો કેવા કે તારો
હેડજે તો
જો ને
તાસ વધી ગયો
અલે તાસ તો વધી જાય લે, તાર બાપો ગેંગસ્ટર થઈને ફરે એટલે.
એટલે હવે પેલી કરવું પડશે.
હારું હેડ હો પકા, પેલે નાસ્તો તું મારા હંગાથે આ મીટિંગ હા નીકળ હો.
ચોકન હેડો જઈએ.
અને ઉભો રાખજે ભાવ, આબરૂ ના કાઢતો હો. કીધું હવે જો પાપડી હ, મંચુરિયન ને એવું બધું હો.
અને ખાવામાં બધું હે ને, હેડો તાન ખાવા.
અને આ થોડું માપું માપું ખાજો બધા.
હા હા, તારે પણ શિખર પેલા ચોકન ને બધા કહેવા જતો શિખર, એક તો શિખર આ સરપંચ અડી ગયા પછી ચો ઓળખો. આ હા, ગેંગ છૂટી હે, આવા દે. ઓ
ઓહો સરપંચ.
ઓળખતા નહીં કો આર્યા છે.
હા સરપંચ.
બેહો બેહો બેહો, મોટા બેહો.
આ સરપંચ હાથ તો બાત મિલાવો યાર.
કુના મેં કોઈ શું યાર ના થાય નહીં, કેટલા દાડા
જનભા, વાત સાચી વાત, પોણી ઓછું આવે. મોચામ ના બે તું ઉભો રે,
એટલે ચમ મોતમ ના બેવું લે?
પેલું ઉભો નહીં.
અલે આ તું મોતમ કને બેવાન ના પાડું હે? હે આ બેહ્યો લે, જોઈ લે.
આ સભ્ય જોજે, તમે મીટિંગ કરી તોય મને મારી જાયું કરવાનું. આને
અલે મારી એ તો તું બેવાન કને ના પાડું તું પેલા તે સરપંચ વાત
બસ સરપંચ છું, કોક તો કે તમે જોનભા,
હા,
મારો લેવા દેવા.
કોક તો કે
હું કહું થોડું જમવા દે પછી હું કહું છું. પછી માધુલાલ કઈ ના દાઢમાં છું પાછા એવાને આલવી છે જો.
એવું.
તો વળી હા હા,
હું કહું છું, હું કહું છું, ના તો થોડું જમાડશું.
એટલે તારે કરવાનું હું હો?
નાસ્તો લાવો, નાસ્તો.
નાસ્તો કરો.
ઓવા.
ઉભો, નાસ્તો આલો,
નાસ્તો લે, નાસ્તો લઈ આવ.
જલ્દી લાવો, જલ્દી.
નાસ્તો આલો, ઉભો થા, નાસ્તો આલો. આ સરપંચ બોલતા નહીં તાન જલ્દી પછી. નાસ્તો આલો, નાસ્તો આલો, નાસ્તો આલો.
એ છોકરા આવજે લે, મને પાડી જ નાખ.
અરે જોનભાઈ આવ્યો ને લડ્યો.
એ છોડાવો.
લે, મને મારી લે.
મને પટાવવાનો.
અરે એ.
આ તો માથા, આ તો માથા.
આ તો જ્યો.
અરે.
દોડાવો યાર. છોકરા દોડજે, છોકરા દોડ. જબ્બર માર્યા હો છોકરા.
હા,
હું કેટલા ભમાયા પણ આ ચાર જોયો તો જોવા જ નહીં.
હું એ ચેટલામાં ભમાયા.
પણ એક કામ કરીએ, રાતે ઊંઘવા નહીં દેવા. બંદૂક લાવ્યો હું, ઉડાડી જ મેલ લે.
એ તો જોઈએ હું એ.
ત્યારે પેલા ઉડાડી મેલ લે, આપણને ના મારી દે.
હવ, પેલા સરપંચ ને ગોળી મારીએ.
હવ.
આ મારું મેહોણા.